જય માતાજી મિત્રો, હું છું સુનસાનનો ગોડો બંકોને. આજે આપણે રાઇફલ નાગીન લેવરાઈશ, તો તમે જોઈ લો કે રાઇફલ નાગીન જેવી લે. તો હજુ આપણા ખાટલામાં લીધી એ પણ બાકી જ છે. વિડીયોમાં જોઈએ ચેડે આવે છે. આખો વિડીયો જુઓ તમે તો તમને ખબર પડશે કે ખાટલામાં કેવું રમે. તો જુઓ તમે કે રાઇફલના ખાટલામાં ચોથાલો લેવાનું ચાલુ થઈ ગયું હ. આ તો વિક્રમસિંહ આયા હી, ઘણા દાડે દર્શન દીધા હી, પણ તોય આપણે એમને કોઈ કહેવું નહીં હવે વધારાનું. એ હવે શેઠ થઈ ગયા એટલે આવતા નહીં હમણાં અહીં. તો તમે જુઓ કે રાઇફલ ખાટલામાં કેવી રમે. તો સુનસરનો ગોડ બંકો પોતે બેસી ગયો હ. તો હવે હજુ પહેલી વખત હોય એટલે તમે જોવો એવું રમતી નહીં ખાટલામાં, પણ તોય તમે જુઓ કે ઓછી કડકે કરે હ. જો વજન હોય એટલે આવું રમે ખાટલામાં, બાકી ખાલી તો એવું ને એવું જ રમે હ. તો જુઓ તમે કે રાઇફલ ખાટલામાં વજન હંગાથ આવી રીતના રમે. તો જેને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રોને વિનંતી કે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરો, શેર.